લોકસભામાં રાત્રે 1 કલાક સુધી ચાલી "ઓપરેશન સિંદૂર" પર ચર્ચા. આજે બપોરે 12 કલાકે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કરશે ચર્ચાની શરૂઆત. રાહુલ ગાંધી સહિત અન્ય સાંસદો પણ ચર્ચામાં લેશે ભાગ. પ્રધાનમંત્રી સાંજે કરશે સમાપન ભાષણ. રાજ્યસભામાં પણ આજે "ઓપરેશન સિંદૂર" પર શરૂ થશે 16 કલાકની ચર્ચા. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ કરશે શરૂઆત. વિપક્ષ તરફથી મલ્લિકાર્જુન ખડગે હશે પ્રથમ વક્તા. વિધેયકો પર નિર્ણય માટે સમય નિશ્ચિત કરવા મામલે પ્રેસિડેન્શિયલ રેફરન્સ પર આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. કેન્દ્ર અને રાજ્ય સરકારના જવાબ પર આજે કરવામાં આવશે કાર્યવાહી. સોનિયા અને રાહુલ ગાંધીને નેશનલ હેરાલ્ડ કેસમાં સમન આપવામાં આવશે કે નહીં? આજે ઈડીની ચાર્જશીટ પર દિલ્હી કોર્ટ આપી શકે છે નિર્ણય. અમેરિકા અને ચીન વચ્ચે ટેરિફ સમજૂતી પર સ્ટોકહોમમાં આજે આગળ વધારવામાં આવશે ચર્ચા. ટ્રમ્પ અને શી જિનપિંગ વચ્ચેની બેઠક બાદ વેપાર તણાવ દૂર થવાની આશા. રાજ્યમાં વરસાદનું વધ્યું જોર. છેલ્લા 24 કલાકમાં 145 તાલુકામાં વરસ્યો વરસાદ. સૌથી વધુ સુરતના ઉમરપાડામાં 5 ઇંચ તો છોટાઉદેપુરમાં 3.23 ઇંચ વરસાદ. આજે પંચમહાલ, આણંદ, વડોદરા સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદનું યલો એલર્ટ. રાજ્યમાં ભારે વરસાદના કારણે 51 ડેમ હાઈ એલર્ટ પર તો 22 ડેમ એલર્ટ પર. બીજી તરફ રણજીત સાગર, વાગડિયા અને ફુલઝર નદી ઓવરફ્લો. હાલ રાજ્યના 104 માર્ગો વરસાદના કારણે વાહન વ્યવહાર માટે બંધ.